દેશના દિવંગત વડાપ્રધાન રાજીવ ગાંધીની 80મી જન્મજયંતિ નિમિત્તે આણંદ જિલ્લા કોંગ્રેસ દ્વારા તાલુકા પંચાયત કચેરીના રાજીવ ગાંધી સભાગૃહમાં દિવંગત વડાપ્રધાન રાજીવ ગાંધીની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી દેશના 21મી સદીના વિકાસમાં આપેલા યોગદાનને યાદ કર્યું હતું. આ પ્રસંગે ખેડા જિલ્લા મધ્યસ્થ બેંકના ડિરેક્ટર મહેન્દ્રસિંહ પરમાર, જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ મહેશ સોલંકી, ગામડીના ડેપ્યુટી સરપંચ ઇસ્માઇલભાઈ વોરા, કાઉન્સિલર સલીમ શાહ દિવાન સહિત અગ્રણીઓએ રાજીવ ગાંધીની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
રાજીવજીએ દેશ માટે ક્રાંતિકારી કામ કર્યું છે. કોમ્પ્યુટર ક્ષેત્રે એમને જે નવી શોધ કરી અને જે ભારતમાં એને લાયા અને ત્યાર પછી ટેલિકોમ ક્ષેત્રે પણ જે પ્રગતિ કરી, એના લીધે નાનામાં નાના માણસ સુધી યોજનાઓનો વિકાસ પહોંચી શક્યો છે. અને તેમને દેશ માટે યુવાધનને પ્રોત્સાહન આપવા માટે મતાધિકાર જે 21 વર્ષનો હતો એને 18 વર્ષ સુધી લઈ આવ્યા, જેથી કરીને મોટાભાગના યુવાનો દેશના કાર્યમાં સહયોગી થઈ શકે. રાજીવજીની જે કામગીરી હતી એ ખૂબ નાનામાં નાના માણસ સુધી પહોંચે યોજનાઓ, એ માટે એમણે ડાયરેક્ટ ટુ પેમેન્ટ કરવા માટેની યોજનાઓનો અમલ કર્યો. તેઓએ શ્રીલંકા સાથે શાંતિ સમજૂતી માટે પ્રયત્ન કર્યો અને એમાં તેમનું જે ગેરસમજ લોકોમાં ઊભી થઈ તેમના લીધે તેમને ભારે સહન કરવાનું થયું અને આપણા દેશે એક યુવાન અને ખૂબ જ ઉત્સાહી નેતાની ખોટ.